આજ રોજ ભારતીય જનતા પાર્ટી માંજલપુર વિધાનસભા વોર્ડ નંબર ઓગણીસમાં નવનિયુક્ત વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા વોર્ડ નંબર નવ નિયુક્ત પ્રમુખ કમલેશભાઈ પાટણવાડિયાનો અભિવાદન શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો હતો

શહેર અધ્યક્ષ તરીકે ત્યારબાદ આ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખ્યો સાથે સાથે અમારા વોર્ડ પ્રમુખશ્રીનું પણ જે નવનિયુક્ત છે એમનું પણ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જ્યારે કાર્યકર્તાઓનું મિલન કાર્યક્રમ થતો હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક આનંદનું ઉલ્લાસનું વાતાવરણ હોય છે આજે એવા જ પ્રકારના વાતાવરણમાં આ ખૂબ સરસ કાર્યક્રમ આયોજિત થયો છે અને બધા જ કાર્યકર્તાઓ બહુ સારી રીતે આજે ઉત્સાહથી આવ્યા અને મારું સ્વાગત કર્યું અને એવી જ રીતે અમારા વોર્ડ પ્રમુખશ્રીનું પણ સ્વાગત કર્યું એ બદલ બધા જ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું ધન્યવાદ હજુ હું સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું અને કાર્યકર્તાઓ પણ મને મળીને પરિચય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો જ્યારે એવા સૂચનો અમારા ધ્યાનમાં આવશે ત્યારે જરૂરથી જણાવીશું આપણે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર વડોદરા મહાનગર દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં નવનિયુક્ત શહેર અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીજી તથા ઉપાધ્યક્ષ કમલેશ અરવિંદભાઈ પાટણવાડિયા વોર્ડ પ્રમુખ તરીકે જે નવ નિયુક્ત થયા છે એમનો વોર્ડ નંબર ઓગણીસની ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો